આજે આપણે હસ્વ ઉ નો નિયમ પાંચ જોશું, જે આ પ્રમાણે છે. નિયમ પાંચ, જ્યારે પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે પુનર હોય એમાં પુ ને હંમેશા હસ્વ ઉની માત્રા એટલે કે ઉની vowel sign હોય, જે આપણે આવી રીતે મૂકીએ છીએ. તો આ જે પ છે એને આ પુનર, પુનર એટલે પ્રિફિક્સ તરીકે જ્યારે એનો ઉપયોગ થયો હોય ત્યારે એ પુનરને આ પુને હંમેશા હસ્વ ઉની માત્રા આ હોય છે. તો ચાલો એને આપણે થોડાક ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલથી સમજીએ. ઉદાહરણ કે એક્ઝામ્પલ જોતા પહેલાં અહીંયા તમને એ કહી દઉં કે અહીંયા જે પુનરનો અર્થ થાય છે ફરીથી કે વારંવાર કે નવેસરથી, એટલે કે અગેન, વન્સ મોર, ન્યૂ એવો થાય છે. તો ચાલો હવે આપણે શબ્દો જોઈએ. તો હવે આપણે થોડાક ઉદાહરણો જોઈએ. ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ્સ. તો અહીંયા જે થોડાક જે ઉદાહરણો આપેલા છે શબ્દો, એમાંથી આપણે સમજીએ. તો આ પહેલો જે શબ્દ છે એ છે પુનરાવર્તન. પુનરાવર્તન એટલે કે રિવિઝન કરવું અથવા તો રીહેપનિંગ. કોઈ પણ વસ્તુને આપણે ફરીથી કરીએ તેનું આપણે પુનરાવર્તન કર્યું છે એમ કહેવાય છે. તેમાં આપણા જે પુ છે એને આપણે હસ્વ ઉની માત્રા એટલે કે હસ્વ ઉની vowel sign આપેલી છે. એના પછીનો જે શબ્દ છે એ છે પુનરાગમન. પુનરાગમન એટલે કે રિટર્ન, પાછું આવવું. એટલે એમાં પણ આ પ છે એને આપણે હસ્વ ઉની માત્રા આપેલી છે, કેમ કે આ પુનર પ્લસ આગમન એમ બે શબ્દ ભેગા થાય છે. અહીંયા આપણે પુનર પ્લસ આવર્તન એમ બે શબ્દ ભેગા થાય છે. અહીંયા જે પુનર છે એ આપણે પ્રિફિક્સ એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે વાપરેલો છે. એના પછીનો આ જે શબ્દ છે એ પુનરાવૃત્તિ, એટલે આપણે પુનરાવૃત્તિ એટલે કે રીપ્રિન્ટ કરાવવું. કોઈ પણ પુસ્તક હોય એને તમે પાછું છપાવો એટલે કે પાછી એની પ્રિન્ટ કરાવો, તેની પુનરાવૃત્તિ આપણે કરાવી છે એમ કહેવાય છે. તો અહીંયા આપણે આ પ છે એ પ્રિફિક્સ તરીકે એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે વપરાયેલ છે, એટલે આપણે એને હસ્વ ઉની માત્રા આપેલી છે. એના પછીનો જે શબ્દ છે પુનરુદ્ધાર, એનો અર્થ થાય છે રિનોવેશન કરાવવું. કોઈ પણ જૂની ઇમારત હતી કે બિલ્ડિંગ હોય એને આપણે પાછું રિનોવેશન કરાવીએ, સમારકામ કરાવીએ, તેને આપણે પુનરુદ્ધાર કર્યો છે એમ કહેવાય છે. તો આ બધા શબ્દો આપણે જોયા કે જેમાં આપણે પુનર જે પૂર્વ પ્રત્યય તરીકે એટલે પ્રિફિક્સ તરીકે ઉપયોગ કર્યો છે. જ્યારે પુનરનો પ્રિફિક્સ તરીકે ઉપયોગ કરીએ ત્યારે આ જે પુ છે એને હસ્વ ઉની vowel sign એટલે કે માત્રા આવે. આ નિયમ છે. હવે આપણે આના પછીનો બીજા થોડાક શબ્દો જોઈએ એટલે તમને સરખી રીતે સમજાઈ જાય.
તો અહીંયા જે શબ્દ આપેલા છે એમાં સૌથી પહેલો છે પુનર્વિવાહ. કોઈ પણ લગ્ન એક વખત થઈ ગયા હોય અને જો ફરીથી પાછા લગ્ન કરે તો એને પુનર્વિવાહ કર્યા છે એમ કહેવાય છે, અથવા તો પુનર્લગ્ન કર્યા છે એમ કહેવાય છે, જેને અંગ્રેજીમાં આપણે રીમેરેજ કહીએ છીએ. તો અહીંયા આપણે આ પુ છે, આ પ છે, એને આપણે હસ્વ ઉની માત્રા આપેલી છે, એટલે કે હસ્વની vowel sign છે. એના પછીનો આ જે શબ્દ છે એ છે પુનર્લેખન. પુનર્લેખન એટલે કે રીરાઇટ. આપણે એક વખત લખ્યું હોય અને એને જ પાછું આપણે ફરીથી લખીએ તેને આપણે પુનર્લેખન કર્યું કહેવાય છે. તેમાં પણ આ જે પુ છે એને હસ્વ ઉની માત્રા આવે છે. એના પછીનો શબ્દ છે પુનર્વલોકન. પુનર્વલોકન એટલે કે રિવિઝન કરવું, એને આપણે પુનરાવલોકન પણ કહેતા હોઈએ છીએ. તો આપણે રિવિઝન કરવું, કોઈ પણ વસ્તુ હોય એને ફરીથી આપણે જોઈ જવી તો આપણે એને પુનરાવલોકન કહીએ. જ્યારે પરીક્ષા હોય ત્યારે બાળકો એની પરીક્ષાની તૈયારી કરતા હોય તો એ વારે ઘડી એક વખત એને ક્વેશ્ચન જોઈ લીધું હોય તો એ પાછો એને જોવે, તેને એને પુનર્વલોકન કર્યું કહેવાય છે, અથવા તો રિવિઝન કર્યું. જ્યારે પરીક્ષાની તૈયારી કરતો હોય તેને આપણે રિવિઝન કરે છે એમ કહીએ છીએ, તેને આપણે પુનરાવલોકન કહીએ છીએ, અથવા તો આપણે એને પુનરાવર્તન પણ કહીએ છીએ. તો એમાં બધાને જે પ્રિફિક્સ તરીકે એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે જ્યારે આપણે પુનર્નો ઉપયોગ કરીએ છીએ ત્યારે જ્યાં પુ હોય છે એને આપણે હંમેશા હસ્વ ઉની માત્રા એટલે કે હસ્વ ઉની vowel sign આપીએ છીએ. તો બાળકો, મિત્રો, મને આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. તમે પણ ડિક્શનરી અંદર જોજો કે કેવી રીતે છે અને નોટિસ કરજો. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.